Hello friends, welcome to Current with Kishan Sir. આજે આપણે જોઈશું 17 સપ્ટેમ્બર 2025નું સંપૂર્ણ Current Affairs. પ્રશ્ન 1. દપાન, કાશ્મીરના સંઘર્ષની વાર્તાઓ નામનું પુસ્તક કોણે લખ્યું છે? જવાબ: ઇપ્સિતા ચક્રવર્તી. વિગતવાર સમજૂતી. ઇપ્સિતા ચક્રવર્તીએ કાશ્મીરના લોકોના સંઘર્ષો અને અનુભવો પર એક પુસ્તક લખ્યું છે, જેમાં સામાન્ય કાશ્મીરીઓની વાર્તાઓ કહેવામાં આવી છે કે તેઓ કેવી રીતે દાયકાઓથી જુલમ અને દમનનો સામનો કરે છે. દપાન એક કાશ્મીરી શબ્દ છે, જેનો અર્થ થાય છે એવું કહેવાય છે. જીકે. 2025 માટે આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર ભારતીય લેખિકા બાનુ મુશ્તાકને તેમની નવલકથા હાર્ટ લેમ્પ માટે આપવામાં આવ્યો હતો. ભારતના સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે સંરક્ષણ મંત્રાલયનું દ્વિવાર્ષિક હિન્દી મેગેઝિન સશક્ત ભારત લોન્ચ કર્યું. કૈલાસ સત્યાર્થીની આત્મકથા દિયાસલાઈ છે. ઓમ બિરલાએ પર્વત શિરોમણી ભગતસિંહ કોશિયારી નામનું પુસ્તક લોન્ચ કર્યું હતું. પીએસ રામન દ્વારા લિખિત Leo: The Untold Story Chennai Super Kings team પર આધારિત છે. પ્રશ્ન: મણિપુર હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ તરીકે કોણે શપથ લીધી છે? જવાબ: એમ સુંદર. વિગતવાર સમજૂતી. ન્યાયમૂર્તિ એમ સુંદરે મણિપુર હાઈકોર્ટના 10મા મુખ્ય ન્યાયાધીશ તરીકે શપથ લીધી. મણિપુરના રાજ્યપાલ અજયકુમાર ભલ્લાએ તેમને શપથ લેવડાવી હતી. જીકે. ભારતમાં કુલ 25 હાઈકોર્ટ છે. 25મી હાઈકોર્ટ અમરાવતી હાઈકોર્ટ છે. અન્ના ચાંડી કોઈપણ હાઈકોર્ટના પ્રથમ મહિલા ન્યાયાધીશ હતા, જે કેરળ હાઈકોર્ટના હતા. લીલા શેઠ કોઈપણ હાઈકોર્ટના પ્રથમ મહિલા મુખ્ય ન્યાયાધીશ હતા, જે હિમાચલ પ્રદેશ હાઈકોર્ટના હતા. રાંચીમાં દેશનું સૌથી મોટું હાઈકોર્ટ પરિસર બનાવવામાં આવ્યું છે. કેરળ હાઈકોર્ટ પ્રાદેશિક ભાષા યાની કે મલયાલમમાં ચુકાદો પ્રકાશિત કરનાર પ્રથમ હાઈકોર્ટ બની. સિક્કિમ હાઈકોર્ટ દેશમાં માસિક રજા નીતિ લાગુ કરનાર પ્રથમ હાઈકોર્ટ છે. કેરળના કોલ્લમમાં નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસનો નિકાલ કરવા માટે દેશની પ્રથમ ડિજિટલ કોર્ટ શરૂ કરવામાં આવી હતી. પ્રશ્ન: વિશ્વ ઓઝોન દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? જવાબ: 16 સપ્ટેમ્બર. વિગતવાર સમજૂતી. દર વર્ષે 16 સપ્ટેમ્બરના રોજ વિશ્વ ઓઝોન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ઓઝોન સ્તર વિશે જાગૃતિ ફેલાવવા અને પૃથ્વીને સૂર્યના હાનિકારક પારજાંબલી કિરણોથી બચાવતા ઓઝોન સ્તર વિશે લોકોને જાગૃત કરવા માટે ઉજવવામાં આવે છે. 16 સપ્ટેમ્બર 1987ના રોજ મોન્ટ્રિયલ પ્રોટોકોલ અપનાવવામાં આવ્યો હતો, તેથી આ દિવસ ઉજવવામાં આવે છે. જીકે. વિશ્વ નાળિયેર દિવસ 2 સપ્ટેમ્બર. આંતરરાષ્ટ્રીય દાન દિવસ 5 સપ્ટેમ્બર. આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ 8 સપ્ટેમ્બર. વિશ્વ ફિઝિયોથેરાપી દિવસ 8 સપ્ટેમ્બર. વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ 10 સપ્ટેમ્બર. રાષ્ટ્રીય વન શહીદ દિવસ 11 સપ્ટેમ્બર. હિન્દી દિવસ 14 સપ્ટેમ્બર. આંતરરાષ્ટ્રીય લોકશાહી દિવસ 15 સપ્ટેમ્બર. ભારતમાં ઇજનેરી દિવસ 15 સપ્ટેમ્બર. પ્રશ્ન: 2025 મહિલા હોકી એશિયા કપમાં ભારતનું સ્થાન કયું હતું? જવાબ, બીજું. વિગતવાર સમજૂતી: મહિલા હોકી એશિયા કપ 5થી 14 સપ્ટેમ્બર દરમિયાન ચીનના હાંગઝોઉમાં યોજાયો હતો. આ તેની 11મી આવૃત્તિ હતી. મેડલ ટેલીમાં ચીન પ્રથમ ક્રમે, ભારત બીજા ક્રમે અને જાપાન ત્રીજા ક્રમે રહ્યું હતું. આ ચેમ્પિયનશિપ 2026 હોકી વર્લ્ડ કપ માટે ક્વોલિફાઇંગ ટુર્નામેન્ટ છે. જીકે: 2026નો હોકી વર્લ્ડ કપ બેલ્જિયમ અને નેધરલેન્ડ્સમાં યોજાશે. ભારતે બે વખત મહિલા હોકી એશિયા કપ જીત્યો છે, 2004 અને 2017માં. ભારતે દક્ષિણ કોરિયાને હરાવીને પુરુષ હોકી એશિયા કપ જીત્યો હતો, જે બિહારના રાજગીરમાં યોજાયો હતો. પ્રશ્ન: એસસીઓ સમિટ 2027 ક્યાં યોજાશે? જવાબ, પાકિસ્તાન. વિગતવાર સમજૂતી: શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એસસીઓ સમિટ 2027 તેની 27મી આવૃત્તિ પાકિસ્તાનમાં યોજાશે. 2026ની 26મી આવૃત્તિ કિર્ગિસ્તાનના બિશ્કેકમાં યોજાશે અને 2025ની 25મી આવૃત્તિ ચીનના તિયાનજિનમાં યોજાઈ હતી. ભારતે અત્યાર સુધી માત્ર એક જ વાર એસસીઓ સમિટનું આયોજન કર્યું છે, 2023માં. જીકે: એસસીઓની રચના 1996માં શાંઘાઈ ફાઇવ તરીકે થઈ હતી. 2017માં ભારત અને પાકિસ્તાન સાતમા અને આઠમા સભ્ય બન્યા હતા. 2023માં ઈરાન નવમું સભ્ય બન્યું હતું અને 2024માં બેલારુસ 10મું સભ્ય બન્યું હતું. અફઘાનિસ્તાન અને મોંગોલિયા નિરીક્ષક દેશો છે. તુર્કમેનિસ્તાન પાંચ મધ્ય એશિયાઈ દેશોમાંથી એકમાત્ર દેશ છે જે એસસીઓનો સભ્ય નથી. પ્રશ્ન: ઇન્ડિયા માર્કેટ એક્સેસ પોર્ટલ કોણે લોન્ચ કર્યું? જવાબ, સેબી. વિગતવાર સમજૂતી: Securities and Exchange Board of ઇન્ડિયાએ ઇન્ડિયા માર્કેટ એક્સેસ નામનું પોર્ટલ લોન્ચ કર્યું છે. આ પોર્ટલનો ઉદ્દેશ્ય ભારતમાં ઇઝ ઓફ ડુઇંગ બિઝનેસ અને વિદેશી રોકાણને વધારવાનો છે. આ પોર્ટલ વિદેશી પોર્ટફોલિયો રોકાણકારોને નોંધણી અને દસ્તાવેજીકરણ સંબંધિત બધી જ માહિતી એક જ જગ્યાએ પૂરી પાડવા માટે બનાવવામાં આવ્યું છે. જીકે: સેબીએ રોકાણકારોની ફરિયાદોના નિરાકરણ માટે સ્કોર 2.0 સિસ્ટમ લોન્ચ કરી હતી. સેબીએ રોકાણકારો માટે સારથી 2.0 એપ લોન્ચ કરી હતી. સેબીએ કોર્પોરેટ બોન્ડ માર્કેટને સરળ અને સુલભ બનાવવા માટે બોન્ડ સેન્ટ્રલ પોર્ટલ લોન્ચ કર્યું હતું. સુનિલ કદમ સેબીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર બન્યા છે. પ્રશ્ન: વિશ્વ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં સર્વેશ કુમારે ક્યાં ઇતિહાસ રચ્યો? જવાબ, ટોક્યો. વિગતવાર સમજૂતી: વિશ્વ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2025 ટોક્યો, જાપાનમાં યોજાઈ રહી છે. સર્વેશ કુમાર આ ચેમ્પિયનશિપમાં ઊંચી કૂદમાં ફાઇનલમાં પહોંચનાર પ્રથમ ભારતીય ખેલાડી બન્યા છે. આ આખી ચેમ્પિયનશિપના ફાઇનલમાં પહોંચનાર પ્રથમ નથી, પણ ઊંચી કૂદમાં ફાઇનલમાં પહોંચનાર પ્રથમ ભારતીય છે. જીકે: નીરજ ચોપડાએ 2023ના બુડાપેસ્ટમાં યોજાયેલી વિશ્વ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. અંજુ બોબી જોર્જે 2003માં લોંગ જમ્પમાં બ્રોન્ઝ મેડલ જીતીને વિશ્વ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં મેડલ જીતનાર પ્રથમ ભારતીય બન્યા હતા. પ્રશ્ન: ભારતમાં પ્રથમ વખત વર્લ્ડ ટેક કોન્ફરન્સ 2025.
ક્યાં યોજાશે? જવાબ: કોચી, કેરળ. વિગતવાર સમજૂતી. વર્લ્ડ ટેક કોન્ફરન્સ 2025 તેની પાંચમી આવૃત્તિ કોચી, કેરળમાં યોજાશે. ભારત પ્રથમ વખત આ કોન્ફરન્સનું આયોજન કરી રહ્યું છે. તેનો ઉદ્દેશ્ય ટેક ક્ષેત્રમાં ટકાઉ ખેતીને પ્રોત્સાહન આપવાનો, વૈશ્વિક ટેક વેપારને વધારવાનો અને ભારતમાં ટેક ક્ષેત્રને પ્રોત્સાહન આપવાનો છે. જીકે. ભોપાલમાં ગ્લોબલ ઇન્વેસ્ટર સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. પુણેમાં નવમો એશિયન ઇકોનોમિક ડાયલોગ યોજાયો હતો. નવી દિલ્હીમાં કાર્બન માર્કેટ પર પ્રથમ આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ પ્રકૃતિ યોજાઈ હતી. સ્પેનમાં બાર્સેલોનામાં મોબાઈલ વર્લ્ડ કોંગ્રેસ 2025 યોજાઈ હતી. પ્રશ્ન: આઈસીસી દ્વારા ઓગસ્ટ મહિના માટે Men's Player of the Month કોને પસંદ કરવામાં આવ્યા છે? જવાબ: મોહમ્મદ સિરાજ. વિગતવાર સમજૂતી. ઓગસ્ટ મહિના માટે આઈસીસીએ ભારતીય ઝડપી બોલર મોહમ્મદ સિરાજને Men's Player of the Month તરીકે પસંદ કર્યા છે. આયર્લેન્ડની ઓર્લા પ્રેન્ડરગાસ્ટને Women's Player of the Month તરીકે પસંદ કરવામાં આવી હતી. GK. Sourav Ganguly ICC men's cricket કમિટીના ફરીથી અધ્યક્ષ બન્યા. ડાયના એડુલજી આઈસીસી હોલ ઓફ ફેમમાં સામેલ થનાર પ્રથમ ભારતીય મહિલા છે, જ્યારે નીતુ ડેવિડ બીજી છે. મહેન્દ્રસિંહ ધોનીને આઈસીસી હોલ ઓફ ફેમમાં સામેલ કરવામાં આવ્યા હતા, જે આ સન્માન મેળવનાર 11મા ભારતીય ખેલાડી બન્યા. ગૃહમંત્રી અમિત શાહે ભારતના સૌથી મોટા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? જવાબ: અમદાવાદ. કોમનવેલ્થ સિનિયર વેઇટલિફ્ટિંગ ચેમ્પિયનશિપ અમદાવાદમાં યોજાઈ હતી, જેમાં ભારત ટોચ પર રહ્યું હતું. 11મી એશિયન એક્વેટિક્સ ચેમ્પિયનશિપ પણ અમદાવાદમાં યોજાશે. જો ભારત 2030 કોમનવેલ્થ ગેમ્સ માટેની બોલી જીતે તો તે અમદાવાદમાં યોજાશે.